એના મારે ચાલુ થાય. મારા વાલા શું છે યાર? ચાલુ જ નથી થતું. તો નહીં ઠર્યું નથી બોલ. વરસાદનું ઠર્યું પણ મારું વાલ ચાલુ નહીં થતું. હવે સામાન પૂર્યું છે, ભેંા તરસી છે, ફસો છો મારો વાલ. શું કરશો? કોઈ થયું નથી ને? આ શેનું હે? આ તો છે. એટલે રાહુલ, અરે કાં લાયરા યાર કિકા ઓય ઓ.
એટલે હું શું કરો ખરા?
આ ફેક્ટરી ચાલુ નહીં થતું.
તારો બાપ રામ ના થાય, રામ થઈ ગયું.
ભરે તું.
એટલે
એટલે ભરેલું હે પણ.
ફરારું છે.
ઓય.
એટલે એવું મારી હમલા હેન્ડલ છે એટલે તમારે આમ બળવું શું છે, બીજું કોઈ નથી. મારું બધું જેમ આમ થતો નહીં ને કે હું તો એક હેન્ડલ કરું, આખા ગામમાં મારું નામ બોલે, એક હેન્ડલ ચાલુ કરું પડે, તને ખબર નથી?
વાહ, ટ્રાય મારો બીજી વખત.
એટલે એક હેન્ડલ હદે હું ચાલુ કરું છું.
પાણી ઘણું પડ્યું છે અંદર. કેમ?
એટલે આ મારા બેટાનું અત્યારે એટલે થતું નહીં તારા તો.
બીજી વાર મારો.
એક આ હેન્ડલ ટ્રાય કરો ને કે તાર મશીન કોક બગડ્યું છે, તારા ભાઈ મશીન બગડેલ છે.
તો મને ટ્રાય મારવી જો.
ઉભા રે, મને જોવા દે શું આમાં પ્રોબ્લેમ. એટલે આ તો ફિટિંગ છે. ડીઝલ બીજું છે કે એમને એમ છે? ઉમરે દે ઉમરે ડીઝલ તો છે, ટેપુ છે
હા, અંદર તો કઈ નહીં. ડીઝલ નથી તો ડીઝલ લાવવું પડશે. તમારે પાસે ડીઝલ પડ્યું?
તો ના ભાઈ, આપણા પાસે ડીઝલ બીઝલ હમણાં તો બધું ચીડ બીડ હતી, પટી ગઈ. હવે શું કરું ડીઝલનું કે?
તો શું કરશો?
ડીઝલ બીઝલ છે નહીં, ડીઝલ લાવીને ચાલુ કરો, થઈ જાય.
લેવા જવું પડશે.
ડીઝલ જ નહીં, ટેપુ હેડ આપું છે,
હેડો.
આપું તો હેડો. તારે એટલે ડીઝલ રાખ.
પણ મને ક્યાં ખબર? હા
તું ડીઝલ બીજું લાવી ચાલુ કરે ને તો મારે ટોચી ભરવાની છે, ભર દે બા.
હા હા ઓ
શું કીધું? એટલે હું શું કહું, મારે બેટી ટોચી હાવ ખાલી પડે.
તો મારે એમ જ અંદર કકોડો દેખાય છે.
રાવ
તમારે પાસે ડીઝલ પીડ્યું ચાલો.
એટલે
મારી પર્સન તારી તમારી પર્સન
ડીઝલ નથી એનો તો વખાણ છે ભાઈ,
1 લીટર પીડ્યું હોય ચાલો.
ડીઝલ છે જ નહીં, એ શું કરું કે મારે ટોચ ભરાવે ને બીજું ફોડે.
ડીઝલ નહીં એને તો વળખાના કે તને હું કદી ના પાડતો હશું. ને હું શું કહું, ઊભો રે.
હા.
હું શું કહું?
હા.
એટલે આ ડીઝલ નહીં નકર ના ના પાડો.
સારી વાત.
ને મારે ટોચી ભરાવ છે.
હો.
મને હવે ઊંઘ, હું હુરું છું ને તમે ઘરે ના છે.
હો. હોય.
ડીઝલ બીજું લાવો તો મારે ટોચી ભરાવ તો પાછું એટલું કરતો.
હો. અહીંયા ડીઝલ તો પડ્યું છે, હવે લઈ જવું છે. કુડું બોલે રહે. હેડ ડીઝલ લઈ જાય. અરે બા, કુડું બોલે. આ ડીઝલનું ગેલન તો ભરેલું પડ્યું છે. ડીઝલ 1 લીટર જેવું લાગે. મને ઉઠા પડી જાય, એ ઉઠાતું નથી. તો હેડ. આ ડીઝલ પૂરી મારું ટોકું ભરવું પડે ને આ રીતે આનું નથી ભરાવવું ને સોનું માનું ડીઝલ ત્યાં હંતાડી દીધું, એ કોઈ ખબર નહીં પડે. હેડ આ બાજુ છે.
મારું બેટું ઉજન મેં કીધું જ તું, બપોર થયા હે પરા ટોચી ભરી ભરી છે. ચલો જોતા હું કે ટોચી ભરાઈ છે કે નહીં, નકર પછી કોઈ ખરા. ટોચી ભરી ભરી છે 20 વાર. મારે બેટે ટોચી ભરાઈ નહીં. એટલે દસમણે ટોચી તો ભરાઈ નથી. હવે આટલા પોણીએ તો ભેહો પીએ નહીં, એને ખરીદતા પડે. એટલે હીરે જ મથેરા છે મારા વાલા, એટલે કે ઘરે નથી ગયા, નકર ડીઝલ લઈને આયા છે. જાવા દે મને હેઠ. ચાલુ કરી આપું નહીં થતું નહીં.
ચાલુ થતું નથી, ચાલુ છે.
લ્યા, હવે તમે ઘરે નથી જ્યાં શું લ્યા?
ચાલુ થતું નથી.
હું તને ટોચી ચેક કરવા આવ્યો તો કીધું ભરી ભરી છે, તમે મથોરા.
ડીઝલ પૂરું બોલે, ચાલુ નહીં થતું.
ડીઝલ લાયો?
ઓય.
લે હું ચાલુ કરી આપું. લ્યા, મારા બેટાનો ભરો આવ્યો તો લ્યા.
1 લીટર એવું હતું.
1 લીટર હતું. 1 લીટર કેમ લાવ્યું? માં ગેલણી દીધું નથી.
આઈ લઈ.
એમ હું શું કહું છે રાહુલ પેલું મારી ટોચી બરાબર.
હા. પેલી અમારી ભરો, પછી તમારી ભરો.
અલ્યા અલ્યા અલ્યા, હમણાં તો અલ્યા મરાવત પા ગોડું બુડું ફૂલાવત. તારે હેન્ડલ ને હરતું નથી.
Yeah, boy.
એટલે મારું બેટું તારા માં હેન્ડલ ને હરતું નથી, ફસાઈ જાય છે.
હા, તમારે ના આવડે, અમે ગાડી નાખો.
તું લે મારે હેન્ડલ.
હા, મારો.
મારું હું બેટું અરે એમ કે છે મેં ડીઝલ લાવ્યું, પણ આ તો મારું ગેલણિયું લાગે છે. આ નચ્ચી અહીંયાથી ભાળાઈ ગયા છે ને પાછા લઈને આયા હરા રનાબુ તો છે ગમે તે કરે. હે લ્યા?
હા.
ઈ તો હમણાં કેવા ચાલુ?
હા.
ડીઝલ શેમ લાવ્યું ડીઝલ?
ગેલણી.
ગેલણિયું ક્યાં છે? લાવને કાઢવા આપણે. એન્જિન છોટી ગયું હોય છે, ખુલ્લું પડશે. લે, આ ગેલણિયું મારું લાગે મને.
આ તો મેં દુકાને જ લાવ્યું.
ના ના, આ ગેલણિયું આ મને ખબર છે, આ ફૂટેલ મારું છે.
દુકાને લાવ્યું. પણ દુકાને જ લાવ્યું છે.
અરે હું મારું ગેલણિયું છે ને તું કહે છે લીટર, મોય 2 લીટર ડીઝલ પડ્યું હતું બા.
500 રૂપિયાનું લાવ્યું ડીઝલ, 500 રૂપિયાનું. તો અંદર અમે લીટર લાવ્યું છે ને.
2 લીટર ડીઝલ હતું ને આ ગેલણિયું મારું છે ને રોની દોડો.
ના, આ તમે દુકાને લાવ્યું.
લ્યા મોની તો પ્રા એ રોની જો તમે ગેલણિયું લાવ્યું છે.
ના. પાવડિયા હાલો.